તો મુંબઇ કોંગ્રેસ હેડક્વાર્ટરમાં તોડફોડની જવાબદારી ખુદ ભાજપના યુવા મોરચાએ લીધી છે. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ યુવા મોરચાના કાર્યકરો પાછલા દરવાજેથી અંદર પ્રવેશ્યા હતા. ત્યારે યુવા મોરચાએ એક મેસેજ મોકલ્યો છે, જેમાં આ તોડફોડને અંજામ આપ્યો હોવાનું મેસેજમાં લખવામાં આવ્યું હતું. ત્યારે યુવા મોરચાના પ્રમુખ તેજિંદરસિંહ તિવાનાની આગેવાની હેઠળ કોંગ્રેસ કાર્યાલયમાં તોડફોડ કરાઈ હતી. ત્યારે ભાજપ યુવા મોરચાએ આ તોડફોડનો વિડીયો મોકલ્યા બાદ આની ભારે ચર્ચા થઈ છે. ત્યારે ઘટના બાદ કોંગ્રેસના કાર્યકર્તાઓ પાર્ટી કાર્યાલય પહોંચ્યા હતા અને કેન્દ્રીય મંત્રી અમિત શાહ માફી માંગે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ સાથે કોંગ્રેસમાં થયેલી તોડફોડને લઈને દેવેન્દ્ર ફડણવીસ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. ત્યારે કોંગ્રેસ કાર્યાલયમાંથી પણ જોરથી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.